ધાનેરાના પુસ્તક મિત્રો માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે. ધાનેરા ખાતે આજે સરકારી પુસ્તકાલયની શરૂઆત કરવામાં આવી છે. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની રજૂઆતના પગલે 3000 કરતાં પણ વધારે પુસ્તક ધરાવતા પુસ્તકાલયને ખુલ્લું મુકાયું છે. ધાનેરા તાલુકામાં શિક્ષણ બાબતે નોંધ લેવાય એવી જાગૃતિ આવી છે, જેને લઈ શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં પુસ્તકાલય ચાલી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે સરળતાપૂર્વક તૈયારી કરી રહ્યા છે. ધાનેરા શહેરી વિસ્તારમાં નગરપાલિકા કચેરીની સામે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગુજરાત રાજ્ય દ્વારા સરકારી તાલુકા પુસ્તકાલયની જરૂરી સુવિધા ઊભી કરાઈ છે. આજે વિધિવત રીતે પુસ્તકાલયને ખુલ્લી મૂકવા માટે ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સાથે કોંગ્રેસના તાલુકા જિલ્લાના હોદ્દેદારોની હાજરી જોવા મળી હતી. સરકારી પુસ્તકાલયમાં 3000 કરતાં પણ વધારે પુસ્તકોનો સંગ્રહ છે, જેમાં વડીલો, વૃદ્ધો માટે ધાર્મિક પુસ્તકો પણ છે. બાળકો, વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં પુસ્તકને મિત્ર બનાવી પોતાના જીવનનું ઘડતર કરે તે માટે પુસ્તકાલય સાર્થક સાબિત થાય છે. એ જ રીતે આજે ધાનેરાના પુસ્તક મિત્રોને પણ સુંદર જરૂરી ભેટ મળી છે.
જાહેર જીવનના વ્યક્તિ તરીકે કે આપણે પણ જ્યારે પુસ્તકાલય આપણને મળ્યું હોય ત્યારે એનો વધુમાં વધુ ઉપયોગ, સરકાર જ્યારે આટલી ચિંતા કરી અને આપણા ઘર સુધી પહોંચાડવાનું, આપણા ગામ સુધી પહોંચાડવાનું કામ આ પુસ્તકો અને આ પ્રકારનું વાતાવરણ જ્યારે ઊભું કર્યું હોય ત્યારે આપણી પણ જવાબદારી અનેક ગણી વધે કે આનો વધુમાં વધુ ઉપયોગ લોકો કઈ રીતે કરી શકે. તમામ પ્રકારનો વર્ગ, જે બાળકો છે તો બાળકો એમના કોમ્પિટિશન એક્ઝામ માટે કરી શકે, એમની સારું નોલેજ મળે એના માટે કરી શકે. વડીલો જે એમને એમ ગોદડે બેસીને વાતો કરતા હોય એની જગ્યાએ આ પુસ્તકાલયમાં આવીને સારા પુસ્તકોનું વાંચન કરી શકે, એ પ્રકારનો ઉપયોગ આપણે સમગ્ર ધાનેરાવાસીઓ કરીએ એ આજના સમયની ડિમાન્ડ છે.